તો દિવસે તો મામાદેવના દર્શન કરીને પ્રસાદી લઈ લીધી, પણ હાલનો શું પ્રોગ્રામ છે?
रुको जरा, सबर करो।
તો હાલનો પ્રોગ્રામ કંઈક એવો હતો કે આજ બનાવવાનો હતું કાજુ મસાલાનું શાક. તો મામાદેવની પ્રસાદી લઈ લીધી, પછી છોકરા કે અમારે કે મામાદેવની જય બોલાવી. પછી મેં કહી દીધું, ધર્મના કામમાં ઢીલ થોડી હોય.
अच्छा,
મામા દેવની જય બોલો, મામા દેવની. પછી જ બધા છોકરાએ ગાડીઓની લાઈન કરી. પછી જ મને એમ થયું કે આ કોકના સોમાહાના પાળા ન ફોડે થારું. પછી જ બધાએ ગાડીઓ હાકી ઓ હમ.
क्या बात है सर, क्या बात है सर।
હવે આમને કોણ સમજાવે?
સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
આ બધા રે રે આનકર પ્રોગ્રામ નો પ્લાન બનાવતા હતા, પણ આ શું કે સાંભળો. તો ફાઇનલી તે પેલું હાંઠિયું લઈને ઉપડ્યા ઓ. ઘરે કોઈ દી મરસું ન મળ્યું ને આવીને મજા ડુંગળી મળે છે. અને પછી મિક્સર ચાલુ કર્યું, કુચુડુકુ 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 કુચુડુકુ. પછી તો કાશી કરીને તરબૂચનો રસ કાઢીને ઉપડ્યા ઓ શાક બનાવવા. પછી તો બે કિલો દૂધીનું તેલ નાખીને કાજુ નાખ્યા ઓ. પછી તો હું એક પછી એક વસ્તુ નાખવા માંડ્યા, શાક થઈ ગયું રેડી. પછી તો બધાએ એક લબડકા લીધા છે ઓ. અડધી તો થઈ પેલા એની કાળી મોજ છાંટી ગઈ, એટલું ખાધું. તો અહીં સુધી આયા છો લાગશે સબસ્ક્રાઈબ ફોલો કરી નાખજો હો પાછા. અને હા, નેક્સ્ટ mini vlog આવે જ છે હો પાછો, કુંડળ રખડવા જાય ઈ.